સૌથી વધુ ટેક્સ જે શહેરના લોકો ભરે છે તે મહાનગર અમદાવાદમાં દીવા તળે અંધારું છે. કરોડો રૂપિયાનો બેફામ વેડફાટ અને ભ્રષ્ટાચારના સત્તાધીશો તથા અધિકારીઓ કરી રહ્યા છે. ત્યારે જુઓ ભ્રષ્ટાચાર અને પ્રજાના પૈસે સ્વાહા કરતી નઘરોળ એએમસીનો આ ખાસ અહેવાલ.
પંદર વર્ષ પહેલા પાંચસો આવાસ બનાવ્યા, એક પણ આવાસ કોઈને રહેવા ન આપ્યું. સ્ટેબિલિટી રિપોર્ટના બહાને હવે આવાસ તોડ્યા. પ્રજાના એકસો એંશી કરોડ રૂપિયા એએમસીએ ફૂંકી માર્યા. પ્રજાને આવા શાસકો અને અધિકારીઓ મળ્યા હોય તો તે પ્રજા ક્યાંથી વિકાસ કરી શકે? જે શહેરીજનોને ભ્રષ્ટ તંત્ર મળ્યું હોય તે પ્રજા ક્યાંથી આગળ વધી શકે? જે તંત્રને માત્ર પ્રજાના પૈસાનો કેવી રીતે વેડફાટ કરવો, કેવી રીતે પ્રજાના પરસેવાની કમાણીને ફૂંકી મારવી તેમાં જ રસ હોય તે શહેરમાં ક્યાં સારું કામ થવાનું છે? અમે આટલા કઠોર શબ્દનો ઉપયોગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે કરી રહ્યા છીએ. અમારે ન છૂટકે આટલા અઘરા શબ્દો બોલવા પડી રહ્યા છે, કારણ કે એએમસીના ભ્રષ્ટ સત્તાધીશો અને ઠોઠ અધિકારીઓએ એવું કામ કર્યું છે કે તેને ક્યારેય માફ નહીં કરી શકાય.
अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन द्वारा बनाए गए आवासों को तोड़ने का निर्णय भारतीय जनता पार्टी ने किया है। इन सभी आवास में अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने एक भी ड्रॉ नहीं किया था। वटवा में ज्यादातर हाउसिंग में बाईस सौ ऐसे आवास थे जिन्हें अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने तोड़ने का निर्णय लिया है, जिसमें एक भी झुपड़पट्टी वासी को मकान नहीं दिया गया था। यानी कि खाली पड़े हुए आवास भी भारतीय जनता पार्टी के राज में जर्जरित हो गए।
ભ્રષ્ટાચાર કરવામાં કેવા કેવા હથકંડા અપનાવવા તે કોઈએ શીખવું હોય તો એએમસી પાસેથી શીખવું જોઈએ. અમદાવાદના વટવા વિસ્તારમાં આજથી પંદર વર્ષ પહેલા પાંચસો આવાસનું નિર્માણ કરાયું હતું. આ આવાસ ગરીબ લોકો માટે તૈયાર કરાયા હતા. પંદર વર્ષ પહેલા મકાન બનાવવા એકસો એંશી કરોડ રૂપિયા ખર્ચ્યા હતા. મકાન બનાવીને ફોટા પડાવી લીધા, પરંતુ એક પણ મકાન કોઈને રહેવા માટે ન અપાયું. અરે, મકાનનો ડ્રો જ કરવામાં ન આવ્યો. વર્ષો સુધી મકાનને ખખડવા દીધા અને ખંડેર થવા દીધા. બંધ અને ખંડેર મકાનોને અસામાજિક તત્વોનો અડ્ડો બનાવી દીધો. સળિયા સહિતની વસ્તુઓ ચોરવા દીધી. પછી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવ્યો. જ્યારે રિપોર્ટ નેગેટિવ આવ્યો એટલે મકાનોને તોડી પાડવાનો નિર્ણય કર્યો.
વટવાની અંદર ઈડબ્લ્યુએસ આવાસ જે બનેલા હતા, મોટી સંખ્યાની અંદર જ્યારે આ આવાસ હતા તેનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નિગમ નેગેટિવ આવ્યો હતો. લગભગ પંદરથી સત્તર વર્ષ પહેલાં આ આવાસો બનાવવામાં આવ્યા હતા. પરિણામે આપણે વાત કરીએ કે ત્યાં આગળ જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ હોવાને કારણે આ જે તમામ આવાસ છે તેમાં ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે અને આવનાર સમયગાળા દરમિયાન ટોટલી ડિમોલિશ થયા પછી ત્યાં આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે નક્કી કરવામાં આવશે.
પરંતુ આ મહાન શાસકને કોઈ સમજાવો કે તમે મકાન રહેવા ક્યારે આપ્યા હતા, ક્યારે ડ્રો કર્યો હતો અને મકાનની ફાળવણી કોને કરી હતી? તમે શું લેવા પ્રજાને મૂર્ખ બનાવો છો? શું કામ ભોળી પ્રજાને છેતરવાનું કામ કરી રહ્યા છો? અરે મકાન રહેવા લાયક નથી ત્યારે અમે ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કર્યું તો જે સત્ય સામે આવ્યું છે તે આંખો પહોળી કરી નાખે તેવું છે. અમે જ્યારે ચેક કર્યું તો કેટલાક શ્રમિક પરિવારો આ ખખડી ગયેલા આવાસોમાં રહેતા જોવા મળ્યા.
આ ડેમોલિશન કામગીરી માટે જે કર્મચારીઓ, જે શ્રમિકો અહીંયા કામ કરતા હોય છે તેમને જ અહીંયા આ જ જર્જરિત આવાસમાં રહેવાની ફરજ પાડવામાં આવી છે. એટલે આવાસો ન ફાળવવા માટે જે જર્જરિત અવસ્થાનું બહાનું ધરવામાં આવી રહ્યું છે, સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ હોવાનું કારણ ધરવામાં આવી રહ્યું છે, પરંતુ આ જ જર્જરિત આવાસોમાં જે શ્રમિકો છે તે તેમના પરિવાર સાથે અહીંયા રહી રહ્યા છે. એટલે મોટો પ્રશ્ન એ છે કે શું આ ગરીબ શ્રમિકોની જિંદગીની કિંમત તંત્ર પાસે નથી? શા માટે અહીંયા તેમને રાખવામાં આવી રહ્યા છે? શા માટે ડેમોલેશનની કામગીરી દરમિયાન તેમને રાખવાની અહીંયા કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી?
તમે કેટલી ચતુરાઈથી અને કોઈને ગંધ સુદ્ધા ન આવે તે રીતે ભ્રષ્ટાચાર કરો છો તેનો વટવા આવાસ જીવતો પુરાવો છે.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन सारे सबूतों को मिटाकर इस भ्रष्टाचार को कहीं ना कहीं दफन करने की कोशिश कर रहा है। आज कांग्रेस पार्टी मीडिया के माध्यम से ये मांग करती है कि इस पूरे मामले पर सी बी आई की जांच होनी चाहिए। उन दोनों कंपनियों ने करोड़ों रुपए का पेमेंट ले लिया, आज बारह साल के बाद वो दोनों कंपनियां दिखाई नहीं दे रही है जिन्होंने गरीबों का हक मारा है। और कहीं ना कहीं उस समय के जो संबंधित अधिकारी थे आज वो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में नहीं है, जो कहीं ना कहीं दूसरे डिपार्टमेंट में शिफ्ट हो गए होंगे।
પ્રજાને બિચારીને ક્યાંથી ખબર પડે કે તેમના પૈસા આ ભ્રષ્ટ બાબુ ફૂંકી મારે છે? શું કામ એએમસીના સત્તાધીશો તમે પ્રજાને પરેશાન કરો છો? શું કામ તમે તમારા ખિસ્સા ભરવા માટે પ્રજાનો લૂંટો છો? શું કામ પ્રજાના પરસેવાની કમાણી તમારા મોજ શોખ માટે ફૂંકી મારો છો? તમે જે એકસો એંશી કરોડ રૂપિયા ચતુરાઈથી ફૂંકી માર્યા તે તમારા પગારમાંથી કેમ વસૂલ ન કરવા જોઈએ?
આ મોટું કૌભાંડ નથી તો બીજું શું છે? આ સમગ્ર કૌભાંડની યોગ્ય તપાસ કેમ ન થવી જોઈએ? તપાસ કરીને તમને જેલના સળિયા પાછળ કેમ ન ધકેલવા જોઈએ? આવા તો અનેક સવાલ છે જેના જવાબ સાથે પ્રજા તમને ક્યારેય માફ નહીં કરે. એકસો એંશી કરોડ રૂપિયા પાણીની માફક વહાવી દેનારા ભ્રષ્ટ બાબુઓ અને એએમસીના સત્તાધીશો તમને પેઢીઓ માફ નહીં કરે. Bureau report, Zee media.